નમસ્કાર, હું શશી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં વર્ષોની પરંપરા મુજબ યલકોટ યલકોટ જય મલ્હારના જયઘોષ સાથે મહારાષ્ટ્રીયન સમાજના ઈષ્ટદેવ એવા ખંડોબા મહારાજનું આજે ચંપાષષ્ઠીના દિવસે દેવી મહાલસા સાથે લગ્ન યોજાશે. મહારાષ્ટ્રીયન સમાજના ઈષ્ટદેવ એવા ખંડોબા, જે ખેડૂતોના દેવ તરીકે ગણવામાં આવે છે, તેનું માળસા સાથે ચંપાષષ્ઠી એટલે કે આજે લગ્ન યોજવામાં આવશે. તે પૂર્વે Vadodara શહેરના આરવી દેસાઈ રોડ ખાતે આવેલા શ્રી બોલાઈ માતાના મંદિરેથી ભગવાન ખંડોબાનું ચલિત તેમજ દેવી માળસાનું ચલિત સ્વરૂપ પાલખીમાં બિરાજમાન કરવામાં આવશે. પાલખી પણ ફૂલોથી શણગારવામાં આવી હતી. શ્રી બોલાઈ માતા મંદિર પણ પુષ્પ તેમજ રોશનીથી શણગારવામાં આવ્યું હતું. આજે મંદિરથી પ્રસ્થાન થયેલી પાલખીમાં મોટી સંખ્યામાં મહારાષ્ટ્રીયન સમાજના લોકો જોડાઈ ભગવાનનું લગ્ન રંગેચંગે નીકળ્યું હતું. તેની સાથે જ રાજમાર્ગ પર નીકળેલી પાલખીના દર્શન કરી લોકો ધન્યતા અનુભવી હતી. બોલાઈ માતા મંદિરથી પાલખીમાં નજીકમાં આવેલા ભગવાન ખંડોબાના મંદિરે જશે અને ત્યાં ભગવાન ખંડોબાનું લગ્ન દેવી મહાલસા સાથે યોજવામાં આવશે. Vadodara ના રાજવી પરિવાર પણ વિશેષ ઉપસ્થિત રહેશે અને વર્ષોની પરંપરા મુજબ આ લગ્ન હર્ષ ઉલ્લાસ તેમજ યલકોટ યલકોટ જય મલ્હારના જયઘોષ સાથે ઉજવવામાં આવશે. આ પ્રસંગે ભગવાન ખંડોબાને ગમતી હળદી તમામ ભાવિક ભક્તોના માથે પ્રસાદ સ્વરૂપે લગાવવામાં આવશે, જ્યારે તેમને પણ હળદર ચડાવવામાં આવશે. 250 વર્ષ કરતાં પણ વધુ પૌરાણિક આ પ્રણાલીથી વર્ષોથી Vadodara માં અવિરત ચાલતી આવે છે. ઘણા મહારાષ્ટ્રીયન પરિવારમાં આજના દિવસે ધાર્મિક માંગલિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે.
અહીંથી ખંડોબાનો વરઘોડો ખંડેરાવ મંદિરે જશે. ત્યાં 7:30 વાગે ખંડોબાનું લગ્ન સંપન્ન થશે. રાજવી પરિવારની હાજરીમાં રાજમાતા મહાસાહેબ શાંતાદેવી શુભાંગીની રાજે ગાયકવાડ, મહારાજ શ્રીમંત સમરજીતસિંહ ગાયકવાડ, મહારાણી રાધિકા રાજે ગાયકવાડની ઉપસ્થિતિમાં ખંડોબાના લગ્ન સંપન્ન થશે. મહારાષ્ટ્રીય સમાજના ઘણા ભક્તો હાજરી આપશે અને આ દર વર્ષે આ ઉત્સાહ અને ઉલ્લાસથી ચંપા ષષ્ઠીના દિવસે ખંડોબાના લગ્ન યોજાય છે.